જય માતાજી. જાણો નવ દિવસનું મહત્વ અને માતાજીના સ્વરૂપનો ઇતિહાસ. નવરાત્રિ જે શબ્દ સાંભળતા જ સૌના મગજમાં સુંદર આભૂષણો, માતાજીના નવ સ્વરૂપો અને સૌના પ્રિય એવા ગરબા ગુંજવા લાગે છે. દર વર્ષે આવતો આ તહેવાર આમ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતીઓની ઓળખ છે. જેમ કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત, તેમજ કહી શકાય છે કે જ્યાં જ્યાં હોય ગુજરાતી ત્યાં હોય ગરબા. તો ગરબા અને તેના રંગથી ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દેશ અને અડધી દુનિયા વાકેફ છે અને તેના રંગમાં રંગાયેલી છે. પરંતુ નવરાત્રિ શબ્દ ક્યાંથી આવ્યો? નવરાત્રિ તહેવારની શરૂઆત ક્યાંથી થઈ? શું કારણ અને કેવા પ્રકારની શ્રદ્ધા નવરાત્રિ નવરાત પાછળ જોડાયેલી છે? નવરાત્રિમાં ગરબા સિવાય એવું શું શું જે નવરાત્રિ તહેવારનો એક ભાગ છે? આવો તેના વિશે જાણીએ. નવરાત્રિનો ઇતિહાસ. નવરાત્રિનો ઇતિહાસ આમ તો અસત્ય પર સત્યના વિજય માટે જાણીતો છે, જેની પાછળ એવી વાર્તા છે કે મહિષાસુર નામનો એક રાક્ષસ હતો, જેનું મુખ વેશ જેવું હતું, સ્વભાવમાં ખૂબ જ ક્રૂર હતો. આ મહિષાસુરે ઘણા વર્ષથી ખૂબ તપસ્યા કરી અને ભગવાન શિવને તેની આ તપસ્યાથી ખુશ થઈ ગયા અને મહિષાસુરને અમરત્વનું વરદાન આપ્યું. અને તેની સાથે ભગવાન શિવે કહ્યું કે કોઈ પણ પુરુષથી તું નહીં મરે, શક્તિશાળી સ્ત્રી હશે તો તારું મૃત્યુ થશે. જે સાંભળીને મહિષાસુર ખુશ થયો અને પોતાની જાતને ખૂબ જ શક્તિશાળી માનવા લાગ્યો અને સમય સાથે તે નિર્બળ લોકો પર ત્રાસ ગુજારવા લાગ્યો. મહિષાસુરના ત્રાસથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એટલે કે શંકર ભગવાન મળ્યા અને તેઓ નક્કી કર્યું કે આપણે એવી શક્તિનું સર્જન કરીએ જે મહિષાસુરનો વધ કરે અને નિર્દોષ લોકોને તેના ત્રાસથી છુટકારો અપાવે. જેથી તેઓ મા દુર્ગાનું સર્જન કર્યું અને તેને દરેક પ્રકારના શસ્ત્રો આપ્યા. ત્યારબાદ મા દુર્ગાએ મહિષાસુરનું યુદ્ધ માટે પડકાર્યો અને મહિષાસુરનું યુદ્ધ યુદ્ધ કર્યું. નવ દિવસ ચાલેલા યુદ્ધ દરમિયાન મહિષાસુરે અવનવા રૂપો ધારણ કર્યા, પરંતુ દુર્ગાએ તેને હરાવ્યો. નવમા દિવસે તેનો વધ કર્યો, જેથી નવરાત્રિ પર સત્યનો વિજય અને દુષ્ટ શક્તિ પર દૈવી શક્તિ પર વિજય માનવામાં આવે છે. બીજી એક વાર્તા પ્રમાણે ભગવાન શ્રી રામ અને રાવણનું યુદ્ધ થવાનું હતું, ત્યારે ભગવાન શ્રી રામે માના દુર્ગાના અલગ અલગ સ્વરૂપોની પૂજા અર્ચના સ્વરૂપ કર્યું અને નવ દિવસ માતાજીના અલગ અલગ સ્વરૂપોની ઉપાસના કરીને દસમા દિવસે કે દશહરાના દિવસે રાવણનો વધ કર્યો. માટે નવરાત્રિ આસુરી શક્તિ પર સત્યના વિજય તરીકે ઉજવવામાં આવે છે. આવા ભવ્ય ઇતિહાસના કારણે નવરાત્રિનું આધ્યાત્મિક અને વૈદિક રીતે ખૂબ મહત્વ રહેલું છે, જેમાં નવ દિવસે માનવ અલગ અલગ રૂપની ઉપાસના કરવામાં આવે છે. નવ દુર્ગા હિન્દુ ધર્મમાં શક્તિ ઉપાસનાની પરંપરાની દેવી છે અને તેના નવ સ્વરૂપો માનવામાં આવે છે. આ નવ સ્વરૂપો નીચે પ્રમાણે છે: શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી, સિદ્ધિદાત્રી.